નમસ્કાર મિત્રો મિત્રો હાલમાં તો ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ ચાલે છે, કેમ કે એક પછી એક ભાષણમાં એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા તેમના શબ્દોના તીર વડે ભાજપ પર આક્રમણ કરી રહ્યા છે. વારા પરથી એક પછી એક જ્યાં પણ ભાષણ હોય ત્યાં ભાજપવાળાની બોલતી બંધ કરી નાખે છે. ત્યારે એવું જ એક ભાષણ કર્યું છે તાપીની અંદર, અને ત્યાં ચૈતર વસાવા એવું ભાષણ કરી રહ્યા છે કે જ્યારે પણ આ ટોલ નાકું બનતું હતું ત્યારે અમે વિરોધ કર્યો હતો કે આ ટોલ નાકું ના બનાવો, અને જો બનાવો તો આજે તાપીના લોકો છે તેમને ટોલથી મુક્ત કરો, પણ ત્યાં પણ કોઈ માન્યું નહીં. પણ જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે એના સાંસદ અને ધારાસભ્ય આવે અને એવું કહે કે તમને અમે તમે અમને જીતાડો, અમે તમને ટોલ મુક્ત કરી દઈશું, પણ એવું કંઈ પણ થતું નથી. જે ચૂંટણી પતી જાય, એ લોકો જીતી જાય પછી ત્યાં આવતા જ નથી. અને એવું પણ કહ્યું કે આજ સુધી તેમણે એક પણ વચન પાળ્યું નથી અને ટોલ નાકું પણ ત્યાં બનાવી દીધું અને જીતીને જાય પછી જોવા પણ આવતા નથી. એટલે આપણો ખેડૂત હેરાન થાય છે કે શાકભાજી લઈને ત્યાંથી જતો હોય ત્યારે તેને હેરાન કરવામાં આવે છે, એટલે કે ટોલ ઉઘરાવવામાં આવે છે, એ રીતે હેરાન કરવામાં આવે છે. એટલે તમે અમને સાથ સહકાર આપો, એટલે આપણે ભાજપને જ તાપી જિલ્લામાંથી મુક્ત કરી દઈએ, એવું ચૈતર વસાવા ભાષણ કરી રહ્યા છે. તો મિત્રો, હવે હું તમને એક નાનકડી ક્લિપ બતાવું, તે તમે જોઈ લો અને પછી તમે કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો, અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
ટોલ નાકું બન્યું, એ ટોલ નાકું જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો. આપણે કીધું કે તાપીના જેટલા પણ લોકો છે એમને ટોલમાંથી મુક્ત મુક્તિ આપવામાં આવે. ત્યારે ચૂંટણી આવે એટલે એના સાંસદ, અહીંના ધારાસભ્ય ગામડે ગામડે વચનો આપે કે અમને જીતાડી દો, તમારા ટોલ અમે મુક્ત કરાવી દઈશું. અને આજ દિન સુધી એમણે ટોલ મુક્ત નથી કર્યા. ત્યારે તાપી જિલ્લામાંથી આપણે ભાજપને મુક્ત કરી દેવાના છે. તાપી જિલ્લાને આપણે ભાજપ મુક્ત કરી દઈશું, કેમ કે એમણે વચનો નથી પાડ્યા. અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય, એની સાથે ટોલ વાળા હેરાનગતિ કરે છે. ત્યારે અમને હવે ક્યારે માફ